શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ફાયર સેફટીની સુવિધાના અભાવે તંત્રએ સીલ મારી દીધા હતા. ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગના કાફલાએ શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલ નહીં કર્યા હોય, જે અંગે સીલ મારી કડક કાર્યવાહી હાથ ધરી હતી. સોમવારે સાંજે સીલ મારવાની બનેલ ઘટનાને પગલે તંત્ર અને ડાયમંડ એસોસિએશન સામ સામે આવી ગયા હતા. ડાયમંડ એસોસિએશનના આક્ષેપ મુજબ તંત્ર જડ વલણ અપનાવી હીરા ઉદ્યોગને નુકસાન થાય તેવા પગલાં ભરી રહ્યું હોવાનું ડાયમંડ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું.
તમને બધું તમને બધું કરી દઉં, લ્યો, હાથ લ્યો, હાથ લઈ લ્યો.
ત્યારે સામે ફાયર તંત્રએ ચાર વર્ષથી નોટિસ આપવા છતાં પ્રત્યુત્તર નહીં મળ્યાનું અને લોકોની સલામતી માટે ફાયર સેફટીને પ્રાધાન્ય ગણાવી હતી.